હા, ખેત આપ્યું, ધન આપ્યું, દાણા આપ્યા, પણ તને ખબર ના પડી. હવે જો તને શું મળશે. હવે થશે તારી પિટાઈ. પિટાઈનું નામ સાંભળીને કાગડો ગભરાઈ જાય છે, કારણ કે તેને ખબર છે કે ચીલ દાદા જે કહે છે તે કરે જ છે.
ચીલ દાદા, મને છોડી દો. હું ચુનમુનને છોડી દઈશ. આ ગામ પણ છોડી દઈશ. આ ખેતર પણ છોડી દઈશ અને કોઈને કશું જ નહીં કહું અને હું પાછો અહીં નહીં આવું.
આ સાંભળીને ચુનમુન અને ચીલ દાદા ખુશ થાય છે અને પછી તે ચીલ દાદાને ધન્યવાદ આપતા કહે છે,
ચીલ દાદા, તમે મારી બહુ જ મદદ કરી છે. મારા બચ્ચાં સવારથી ભૂખ્યા છે. હવે હું એમને દાણા ખવડાવી શકું છું.
બેટા, તારે જેટલા દાણા જોઈએ તેટલા અહીંથી લઈ જા અને તારા બાળકોનું ધ્યાન રાખ. અને જ્યાં સુધી તું ઠીક નથી થતી ને ત્યાં સુધી તારા બાળકો પાસે જ રહેજે અને કોઈ વાતની ચિંતા ના કરતી. આ રીતે ચીલ દાદાએ લાલચી કાગડાને દંડ આપીને તેને સારો પાઠ ભણાવ્યો અને ચુનમુનની મદદ કરી.